હજારો ભીડા વીરા તારી જાન મારે, મારું નાક કોનાલિયાની ગમસાણ્યું રે. નગરીનો રાજા લો પરણવા.
મારી સર્વર હાલ્યા તમે ચામુંડા, હાલ્યા તમે ચામુંડા, અને તેની ધરતી જીલે નહીં તમારો ભાઈ, પણ હળવા ડગલા તમે માં ચામુંડ માંડજો. એ નહીતર નારું ફાટી જશે પાતાળમાં કા નાગની ચામુંડા.
ઓલા હરાવણા ડુંગરને મારી ફોજમાં લોય. હે મારી દાદા, મારી જુગ પેલાની મારી જોગડે.
હે ભુવા પણ કરવા ગયા તા ભુવા મારા, ભુવા પણ કરવા ગયા તા ભુવા મારા. ચોટીલા રે ગામમાં, કોટડા રે ગામમાં, ચોટીલા રે ગામમાં, કોટડા રે ગામમાં, કોટડા રે ગામમાં, કોટડા રે ગામમાં. હે ભુવા પણ કરવા ગયા તા ભુવા મારો.
એવા મારે ભૂરાભાઈ મેવાસા 500 રૂપિયા મને ડાક વગાડવાના ભેટ આપે છે. આ લેવા જ છે, મારે ભૂરાભાઈના પૈસા લેવા જ છે.
એ પછી દોઢ લઈ ધૂણવા બેઠા ભુવા મારા, એ પછી દોઢ લઈ ધૂણવા બેઠા ભુવા મારા, એ ભુવા પણ કરવા જાતા ભુવા મારા.
રાતે રે સુધી રે મને સપનું જે આવ્યું, મને જમણો યાદ સતાવે રે, આવે રે. મારી ચોટીલા વાળી, મારી કોટડા રે વાળી, ચામુંડમાં મન તારી યાદ સતાવે.
બેઠી તું મારી ગુરુસ્થાનમાં અને તેથી તને લેવા આવ્યો દાદો મેકરણ, પણ બોલો લાલિયો મોતિયો લીધો તેથી તારી સંગાતમાં. હે બોલે એના આવ્યા તમારી હિંગળા તતણા, હિંગળા તતણા.
હિંગળાજ હાજરા હજૂર, મારી તું તો બેઠી મકરાણમાં. હાજીગાભાઈ, હાજીગાભાઈ,
હિંગળાજ હાજરા હજૂર, મારી તું બેઠી મકરાણમાં. જય હિંગળાજ, જય હિંગળાજ.
દેવી ડુંગર દૂર મારી તું તો બેઠી રે મકરાડમાં. હે ચંદ્રલોક ચડવું ચતુરોનું કામ છે, ના ઉપજે ભભૂતિના ફૂલ મારી તું તો બેઠી રે મકરાડમાં. આ સરકારી, આ સરકારી.
ઓ દીના દીના ઉજા ગુલાબ માહી તેરી માહી તેરી માહી તેરી તું દરી લાગેલા દીના દીના. મેવાસા રેટારિયા પરિવાર પાછા 500 રૂપિયા ભેટ આવે. વિજયભાઈ મને ભેટ રવા દો, મારા ખિસ્સામાં નહીં હમાય બાપા.
હોય મેલડી તારો માલ મને મોટો થાંગાની માલિપા મારી રેડો સુરે. મારી કોઈ નો ચાલે તારા બુટિયાનો કાન. અરે રે તેજી માથા ઉતારે માં મેલડી.
એ મારા રેટાળિયાના, એ મારા અડધી રાતનો મારો હોકારો જ મ્યાલડી બને.
એવા મોઢુકાથી મહેમાન ખેતલા આપાના ભુવા જ્યાં બેઠા હોય ત્યાંથી સ્ટેજ માથે પધારે ભાઈ. મોઢુકાથી પધારેલા ભુવા ખેતલા આપાના જ્યાં બેઠા હોય ત્યાંથી શેખ પરિવારનું કહેવું છે બાપા, સ્ટેજ માથે પધારો.
ભાઈ ભાઈ અને જગ્યાભાઈ મારી મેલડી
એ મારી મેલડી આવે આવે ને આવે, પણ કેવી આવે? કાળનો ગોળો. હા,
એ હીરીઓ રૂવે રે ભેરી લસુડી રૂવે રે, હીરીઓ રૂવે રે ભેરી લસુડી રૂવે રે, મેલડી વિનાનો મારો હીરીઓ રૂવે રે.
એ હિરિયો રવે રે આ બેલી લાસુડી રવે માં. એ હિરિયો રવે રે બેલી લાસુડી રવે માં. એ મેલડી વિનાનો મારો હિરિયો રવે માં.
એ હાલી આવું રે, હું તો હાલી રે આવું રે. હાલી આવું રે, હું તો હાલી રે આવું રે. મેલોડી દેવી તારી હાલી રે આવું રે. અને ત્યારે મારી મેલડી આવે પણ કેવી.